Hello, good morning. તો જો વાગ્યા છે, 6 વાગ્યા છે. બહાર જોજે અંધારું છે. પલક હજી તો સૂતી છે. નીચે કાંઈ વાથરવા પણ ન દે, ગરમી થાય એને. તો જોઈએ તો હજી સૂતી જ છે. અંશ પણ સૂતો છે. અને પલક માટે બનાવવાનું હતું શાક ફ્લાવરનું. આજે ટિફિનમાં ફ્લાવરનું શાક લઈ જવાનું છે, તો એના માટે શાક મૂકી દીધું છે. અને હવે કરવાની રોટલી. લોટ બાંધી નાખ્યો છે. પલક માટે રોટલી બનાવી નાખી નાની નાની. જો પલક એનું ટિફિન રેડી કરે છે. પલક, હજી માથું ન વળાવવાનું તારે? હા, તો હાલ હટાહટ વળાઈ દો. પલકનું ટિફિન થઈ ગયું તૈયાર. પલક તૈયાર થઈ ગઈ અને જાય છે સ્કૂલે. સ્કૂલે જવા માટે રેડી થઈને નીકળી ગઈ છે. મારો ઓલો અંશ પણ તૈયાર થઈ ગયો અને એ પણ જાય સ્કૂલે. બાય. એ બધાને સ્કૂલમાં ટાટા બાય બાય કહીને આપણું કામ હજી પૂરું નથી થયું. હજી આ કામ તો બાકી જ હતું. રગુ કાઢીને ઝીણા ઝીણા કટકા કરી નાખ્યા અને આના બનાવવાના હતા મુઠિયા. મુઠિયા બફાઈ ગયા અને કાપીને કરી નાખ્યા કટકા અને હવે આનો કરવાનો હતો વઘાર. અને જો વઘારી નાખ્યા છે, કેમ કે જ્યારે લોટ બાંધ્યો ત્યારે એમાં મરચું અને હળદર અને મીઠું ને એવું બધું નાખી દીધું હોય, એટલે ઉપરથી કાંઈ નાખવાનું નહીં, ખાલી તેલ ગરમ કરીને રાઈ જ ફોડવાની. મારા ફેવરેટ. મારા માટે પણ નાસ્તાનો ડબ્બો તૈયાર કરીને પછી ખાવાનું હતું તૈયાર. જસા પર જવાનું હોય એટલે સાડી તો પહેરવી જ પડે, કેમ કે જસા પર મારું સાસરું છે, તો જસા પર જવાનું હતું એટલે થઈ ગઈ રેડી અને મોઢે ચુંદડી બાંધી દીધી. નકરી ઝીણી ઝીણી ધૂળ ઉડતી હોય છે. સેન્ટરે પહોંચીને સેન્ટરનું કામ પૂરું કર્યું અને પછી જવાનું હતું એબેટ નાખવા માટે. એબેટ તૈયાર કરી નાખ્યું છે અને એબેટ નાખવા જવાનું હતું ઘરે ઘરે. તો તમે જુઓ એબેટની કામગીરી કરી. એબેટ નાખતા નાખતા અમારા ગામનું તલાવ જો તમને બતાવો. નાખતા નાખતા તલાવડી બાજુ પહોંચી. આ અમારા ગામનું તલાવ અને આ જે રસ્તો છે ને એ નળિયા જવાનો રસ્તો. નળિયા અહીંથી જવાય. અને આ છે ડ્રેગન ફ્રૂટ, 150 રૂપિયાના કિલો ડ્રેગન ફ્રૂટ. અને આ છે તરબૂચ, 10 રૂપિયાનો કિલો તરબૂચ. અને જો આ 10 રૂપિયાનો કિલો તરબૂચ છે અમારા જસાપરમાં નાગર સાહેબના ઘરે ત્યાં. મેં તો લીધું, 10 રૂપિયાનો કિલો તરબૂચ હતું એટલે મેં 4 કિલો તરબૂચ લઈ લીધું અને ડ્રેગન ફ્રૂટ પણ મેં લઈ લીધા કિલો. જો તમારે કોઈને લેવા હોય તો જાજો ત્યાં, એકદમ સસ્તું અને સારું. સાંજ પડી જાય છે અને જવાનું હતું ઘરે. તો જો આ પાછળ દેખાય છે ગામ, એ કુકડા ગામ છે અને આ આવ્યું તે ગોદાવરી છે. તો તમે જુઓ આ ગોદાવરીનો રસ્તો છે. ગોદાવરી અહીંથી જવાય. આ જે રસ્તો પડે છે ત્યાંથી ગોદાવરી અંદર ગામ આવે અને પછી દીક્ષિત દાણાવાડા આવે. તો ચાલો ગોદાવરી પણ વહી ગયું અને આ છે શેખપર. આ શેખપર ગામ છે. તો તમે જુઓ શેખપર ગામ. અહીંયા અમારે દર મહિને એકવાર આવવાનું હોય છે મિટિંગમાં. અને આ છે ત્રિમંદિર, ત્રિમંદિર. અને પછી આવી ગયું હવે મેક્શન સર્કલ. તો મેક્શન સર્કલ વટ્યા હતા તો વરસાદ થઈ ગયો ચાલુ. વરસાદ થઈ ગયો છે ચાલુ, એટલે વરસાદમાં તો પલળવું તો નહોતું, પલળવી તો પાછી શરદી થઈ જાય અને આવી જાય તાવ, એટલે ઘડી થોડી વાર ઊભા રહ્યા. જો વરસાદ આવે છે એટલે આપણે કંઈ એક્ટિવા ચલાવી એકવી નહીં વરસાદમાં, ઊભા રહી ગયા. બંધ રહે પછી જવાનું.
અને જો છે ને જસાપરમાં તો કાંઈ વરસાદ નહોતો, સુરેન્દ્રનગર પહોંચ્યા તો વરસાદ છે જો સુરેન્દ્રનગરમાં. અને આ છે ભોગાવો. સુરેન્દ્રનગરના હશે ને ભોગાવો જોયો હશે. જો ભોગાવો છે ને ભોગાવાનો પુલ છે, બહુ સરસ મજાનો પુલ બન્યો છે. નહીંતર તો જો તૂટેલો રોડ દેખાય તમે, ત્યાંથી નીચેથી વાહન આવતા હતા અને વરસાદને એવું હોય ત્યારે વાહન થઈ જાય બંધ. એટલે આ સારો મસ્ત પુલ બની ગયો છે. અને જો આ છે સુરેન્દ્રનગરની સ્માર્ટ બજાર. સ્માર્ટ બજારમાં હું તો કોઈ દિવસ ગઈ નથી. જે ગયા હોય ખરીદી કરવા માટે તે કમેન્ટ કરજો, કેમ કે હું તો જાઉં છું ડીમાર્ટમાં ખરીદી કરવા માટે. અને પછી ત્યાં એમપીસા કોલેજે પહોંચ્યું અને પાણીપુરી ન ખાવે એવું તો બને જ નહીં. તો ચાલો, અમારી પાણીપુરી થઈ ગઈ છે તૈયાર અને જેને પાણીપુરી ખાવી હોય એ આવી જાઓ. હું તો જો ખાવા માંડી પાણીપુરી અને પાણીપુરી ખાધી. અને નવરાત્રિ આવવાની છે તો તમે જુઓ કેટલી મસ્ત ચણિયાચોળી છે. છોકરીઓ હોય ને ચણિયાચોળી બહુ યાદ આવે નવરાત્રિમાં. તો ચાલો, ઘરે પહોંચી ગઈ અને ડ્રેગન ફ્રૂટ કાપ્યું. ડ્રેગન ફ્રૂટ કાપ્યું તો પલક તો તરત આવીને બેસી ગઈ. પલકને ડ્રેગન ફ્રૂટ બહુ જ ભાવે, તે આના કટકા પણ ન કરવા દે, ડાયરેક્ટ જ અડધું લઈ અને ચમચી વસે પલક મળશે ખાવા. પલકને તો બહુ ભાવે ડ્રેગન ફ્રૂટ. પલકને એકને નહીં, મને પણ ભાવે છે. એટલે 5 વાગી ગયા, મારો અંશ આવી ગયો સ્કૂલેથી અને તરબૂચ પણ લાવ્યા હતા, તો તરબૂચના પણ કટકા કર્યા. તો આપણે લીધો તરબૂચનો વારો. તો તરબૂચ તો ખાધું પણ સરસ મજાનું બહુ મસ્ત ગળ્યું હતું. જેને લેવા હોય એ જાજો તરબૂચ 10ના કિલો, બહુ સરસ હતા તરબૂચ. તો ચાલો, ઘરે પહોંચી એટલે તો ટીવી ચાલુ જ હોય અને ટીવીમાં આવતું હોય જેઠાલાલ, અને જેઠાલાલ જોતાં જોતાં ખાવાની તો બહુ જ મજા આવે. તો ચાલો, આપણે મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.